પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મની, ટર્કી, હંગેરી વગેરે હાર્યા ત્યારે કહેવાયું કે જે દેશો યુદ્ધમાં હાર્યા છે તેમની સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ. આ દેશોએ જાણી જોઈને યુદ્ધ છેડ્યું હતું, જેને લઈ અસંખ્ય લોકો આ યુદ્ધમાં હોમાયા છે. ત્યારે ફરી આવા દાનવો પેદા ન થાય તે માટે ફ્રાન્સના પેરિસમાં એક શાંતિ બેઠકનું આયોજન કરાયેલું. આ શાંતિ સંમેલનની બેઠકમાં વિશ્વના બત્રીસ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ સંમેલનમાં બ્રિટનના પ્રધાનમંત્રી લોર્ડ જ્યોર્જ હતા, ફ્રાન્સના પ્રધાનમંત્રી ક્લેમન્સુ હતા, ઇટલીના એર્લેન્ડો હતા અને અમેરિકાના રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સન હતા. આ ચારને બિગ ફોર કહેવાય છે, જેમાં ભારતમાંથી રાજાઓના પ્રતિનિધિ તરીકે મહારાજ ગંગાસિંહજી હતા. એટલે આ બત્રીસ પ્રતિનિધિઓમાં વર્સાયાની સંધિમાં હસ્તાક્ષર કરનાર મહારાજ ગંગાસિંહ હતા. ફ્રાન્સ ખાતે મળેલ વર્સાયાની સંધિ સંમેલનમાં એક વાત નક્કી કરાય છે કે યુદ્ધો થકી થતી ખુમારી નિવારવા માટે કોઈ ઉપાય કરવો જોઈએ. એટલે લીગ ઓફ નેશન, રાષ્ટ્રસંઘ બનાવવાનું નક્કી કરાય છે, જેથી લડાઈઓ નિવારી શકાય અને જે દેશો રાષ્ટ્રસંઘમાં જોડાય તેઓ એકબીજા સાથે લડાઈ નહીં લડે એવું નક્કી કરાય છે. ત્યારે દેશો પોતપોતાના નામ લખાવતા હોય છે. ત્યારે અંગ્રેજો પણ બ્રિટિશ ઇન્ડિયાનું નામ લખાવવા માટે ત્યાં ગયા હતા. એમાં જે અંગ્રેજ ગયા હતા એમનું નામ હતું મોન્ટેગ્યુ, જે ભારતના મંત્રી હતા. બ્રિટિશો જ્યાં જ્યાં પોતાનું શાસન હોય ત્યાં મંત્રીઓને નિયુક્ત કરતા હતા. ત્યારે ભારતના મંત્રી મોન્ટેગ્યુ રાષ્ટ્રસંઘમાં નામ લખાવવા જાય છે અને કહે છે, અમારા દેશનું નામ લખો, બ્રિટિશ ઇન્ડિયા. અમેરિકન પ્રમુખ વુડ્રો વિલ્સન પૂછે છે કે એ શું છે, કયો દેશ, મેં ક્યાંય સાંભળ્યો નથી. તેણે દલીલો કરી કે હજારો વર્ષથી આ દેશ હતો, એશિયા ખંડમાં છે, પહેલાં રાજાઓ રાજ કરતા હતા, અત્યારે અમારો કબજો છે અને અમારી કોલોની છે. અંગ્રેજો જ્યાં જતા ત્યાં એ વસાહતોને બ્રિટિશ કોલોની ગણાવતા. એ કહે છે અમારી કોલોની છે અને લખો. વોડર વિલ્સન કહે છે ભાગ અહીંથી, મેં નથી સાંભળ્યો આવો દેશ છે. તેણે ખૂબ દલીલો કરી પણ કાઢી મૂક્યો. ત્યારે ગંગાસિંહ અને મોન્ટેગ્યુ મિત્રો હતા અને એક જ હોટલમાં રહેતા હતા. એટલે ગંગાસિંહે પૂછ્યું, શું થયું નામ લખાવવાનું? મોન્ટેગ્યુ કહે, અરે યાર, એ વુડ્રો વિલ્સન અને ક્લેમન્સુ સાંભળતા જ નથી. ક્લેમન્સુ ફ્રાન્સના શક્તિશાળી રાજનીતિજ્ઞ હતા અને તેમનું ઉપજતું હતું, એટલે આ સંમેલન ફ્રાન્સમાં યોજાયું હતું. ત્યારે ગંગાસિંહે કહ્યું, તારે આપણા દેશની વાતો સંભળાવી હતી ને કે આ રીતે દેશ છે. ક્લેમેન્સુ કહે, મેં નહીં કહ્યું હોય.
ત્યારે ગંગાસિંહે કહ્યું કે હું જાઉં, અને બીજે દિવસે ગંગાસિંહજી ગયા. મોન્ટેગ્યુ પોતાની ડાયરીમાં લખે છે કે હું નથી જાણતો કે ગંગાસિંહ ત્યાં જઈ શું વાત કરી અને શું ન કરી, પણ બે મિનિટ પછી ગંગાસિંહ પેન ઉપાડી સહી કરી રહ્યા હતા. મતલબ કે બે જ મિનિટમાં તેમણે બિગ ફોરને ગળે ભારત દેશ છે એ વાત ઉતારી દીધી હતી. હું નથી જાણતો કે તેમણે શું વાત કરી, પણ સાઇન કર્યા પછી ઊભા થયા અને ક્લેમન્સુ સાથે હાથ મિલાવ્યો અને કેટલાય સમય સુધી વાતો કરતા રહ્યા. બીજે દિવસે હું મોડો ઉઠ્યો. હું ગંગાસિંહની રૂમ તરફ ગયો ત્યારે સમાચાર મળ્યા કે ગંગાસિંહ પેરિસના જંગલોમાં શિકાર કરવા ગયા છે અને સાથે ક્લેમન્સુ છે. મહારાજ ગંગસિંહની યથગાથામાં અનેક યશ કલગીઓ એમના શિરે છે. તેઓ શાંતિ સંમેલનમાં રહ્યા ત્યારે લોકતંત્રની વાત ઉપર ભાર મુકાયો હતો. એમણે આ વાતને આત્મસાત કરી હતી. તેઓ વર્સાયાથી પરત આવી રહ્યા હતા ત્યારે ઇટલીના રોમ ખાતે રોકાયા હતા અને રોમથી તેમણે અંગ્રેજોને એક લેટર લખ્યો હતો, જેને રોમ નોટ કહેવાય છે. એમણે લખ્યું હતું કે લોકતાંત્રિક સ્વતંત્રતા સૌને અપાય છે ત્યારે ભારતને કેમ નહીં? ત્યારે જો કોઈ રાજાએ સેલ્ફ ગવર્મેન્ટની માગણી કરી હોય તો તે હતા મહારાજ ગંગાસિંહજી. બનારસમાં હિન્દુ કોલેજ હતી. હિન્દુ વિચારધારાને વરેલ એની બેસેન્ટ અને મહામાનવ મદન મોહન માલવીયાજી આ કોલેજને બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય બનાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. અંગ્રેજોએ આ બાબતે હાથ અદ્ધર કર્યા હતા. મદન મોહન માલવીયાજીને યુનિવર્સિટી બનાવવા માટે સર્વાધિક યોગદાન મહારાજ ગંગાસિંહે આપ્યું હતું અને યુનિવર્સિટીના સંચાલકોએ આગ્રહ કરી તેમને આ જીવન કુલપતિ પદે આરૂઢ કર્યા હતા. ના શાસનકાળમાં કરણી માતાજીનું મંદિર, રામદેવ બાબાજીનું મંદિર જેવા અનેક મંદિરોમાં સખાવત કરી હતી. તેમણે ખેડૂતોને તો સમૃદ્ધ બનાવ્યા જ હતા, સાથે સાથે શાળાઓ, કોલેજો સ્થાપી હતી. નગરપાલિકાની ચૂંટણી પદ્ધતિ લાવી સ્થાનિક સ્વરાજ્યની ભેટ પણ મહારાજા ગંગાસિંહે આપી હતી. અસ્તુ, ભારત માતા કી જય.